નવરાત્રિના દિવસોમાં સૌથી વધારે એબોર્શન થાય છે અને આ હું નથી કહેતો, આ ગુજરાતના ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર્સની રિપોર્ટ કહે છે. જેટલા પાર્ટી પ્લોટ્સમાં નવરાત્રિ થાય છે તેની આજુબાજુના મેડિકલ્સમાં કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ એટલે કે ગર્ભપાતની ગોળીઓનું વેચાણ સૌથી વધારે વધી જાય છે. આ પણ હું મારા મનથી નથી કહેતો, પણ Gujarat State Chemist and Druggist Association તથા ઘણી બધી ફાર્માસ્યુટિકલ કંપનીઝની રિપોર્ટ કહે છે. નવરાત્રિના એક મહિના પછી ગાયનાકોલોજીસ્ટના હોસ્પિટલ્સ અઢારથી પચીસ વર્ષની છોકરીઓથી ભરેલા મળે છે ગર્ભપાત કરાવવા માટે. આ પાર્ટી પ્લોટ્સમાં માતાજીની નવરાત્રિ થતી જ નથી. આ કરોડોનો બિઝનેસ છે જે આપણી બેન દીકરીઓના જીવન પર કરવામાં આવે છે. અસલ નવરાત્રિ માત્ર આપણી શેરીમાં, સોસાયટીમાં અને કોલોનીમાં જ થાય છે. બાકી આ બધા ગરબા ક્લાસીસને પાર્ટી પ્લોટ્સમાં માતાજીના નામના બિઝનેસ થાય છે. હજી પણ સમય છે કે આપણે એકજૂટ થઈએ તો આ બધા જ પાર્ટી પ્લોટ્સની નવરાત્રિ બંધ કરાવી શકીએ છીએ. એટલા માટે આ વિડીયો વધારેથી વધારે શેર કરો અને કમેન્ટ.